ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની જન્મજયંતિ અને શિક્ષકોના સન્માન માટે દર વર્ષે ભારતમાં તારીખ પાંચ સપ્ટેમ્બરના રોજ શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવે છે. શિક્ષકના માર્ગદર્શનથી જ વ્યક્તિ પોતાના જીવનમાં સાચી દિશામાં આગળ વધી શકે છે. શિક્ષકો જ બાળકો માટે વધુ સારું ભવિષ્ય બનાવે છે અને આવા જ એક શિક્ષક કે જેઓ પોતાના શાળાના સમય સિવાયના સમયમાં પણ બાળકોને અભ્યાસની સાથે સાથે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી પણ કરાવે છે. જામનગર જિલ્લાના ધ્રોલ તાલુકામાં આવેલી ખારવા પ્રાથમિક શાળામાં છેલ્લા દસ વર્ષથી પરેશભાઈ સોરઠિયા અભ્યાસ કરાવે છે. તેઓ પોતાની શિક્ષક તરીકેની જવાબદારી પૂરી કરવાની સાથે સાથે બાળકોને રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવતી સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીઓ પણ કરાવે છે, જેવી કે સીઈટી, એનએમએમએસ, જ્ઞાન સાધના, નવોદયના એક્સ્ટ્રા ક્લાસ લઈ બાળકોને અભ્યાસ કરાવે છે. ચાલુ વર્ષે પણ ધોરણ પાંચ અને ધોરણ આઠના અંદાજે પિસ્તાલીસ જેટલા બાળકોને તેઓ શાળાના સમય સિવાયના સમયમાં પરીક્ષાઓની તૈયારી કરાવે છે.
મારું નામ દુધાગરા પ્રિશા નિલેશભાઈ છે અને હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું અને મારી શાળાનું નામ શ્રી ખારવા પ્રાથમિક શાળા છે. અમારે અમારે ધોરણ આઠમાં સીઈટી, એનએમએમએસ જેવી અલગ અલગ પરીક્ષાઓ આવે છે અને એ પરીક્ષાઓમાં અમને પરેશ સર અગાઉથી જ તૈયારી કરાવે છે અને વધારે તૈયારી કરાવે છે, કારણ કે અમે પાસ થઈ જાય અને અમારે આગળ જતાં જઈ અમારે આગળ ફ્રી ઓફમાં અમે ભણી શકીએ અને અમારે અમે માતા પિતાનું નામ રોશન કરીને અમારા માતા પિતાને ખર્ચ ઓછો થાય તેના માટે સર અમને સવારમાં એક કલાક એક્સ્ટ્રા બોલાવીને અગાઉનું અગાઉ બધા જ ટોપિક ભણાવી દે છે અને પછી રિવિઝન કરાવે છે, જેના કારણે કોઈ બાળક રહી ન જાય અને કોઈના કોઈના પણ મમ્મી પપ્પા મજૂરી કરતા હોય તો તેના મમ્મી પપ્પાને આગળ જતાં ફી ન ભરવી પડે. એના માટે સર બધા એવું ઈચ્છે છે કે બધા જ બાળકો આગળ જતાં પાસ થઈ જાય અને કોઈના મમ્મી પપ્પાને ફી ન ભરવી પડે અને ફ્રી ઓફમાં ભણી શકે. તો હું અમારા પરેશ સરને આ thank you કહેવા ઈચ્છું છું કે એને આટલી બધા અમારે અમને ભણાવ્યા અને અમને ભણાવી ગણાવીને આગળ મોકલે એના માટે.
મારું નામ સોરઠિયા પરેશભાઈ ટી છે. હું આ શ્રી ખારવા પ્રાથમિક શાળા, તાલુકો ધ્રોલ, જિલ્લો જામનગરમાં ખારવા ગામનો જ વતની છું અને છેલ્લા દસ વર્ષથી આ સ્કૂલમાં એચટાટ મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું છું. મારું વતન પણ આ જ શ્રી ખારવા પ્રાથમિક શાળા જે ગામમાં આવેલી છે એ ખારવા ગામ જ છે. હાજર થયો ત્યારથી મેં નક્કી કર્યું હતું કે મારી સ્કૂલ આગળ ને આગળ ધપે એ માટે મેં સતત પ્રયત્ન કરી સ્પર્ધાત્મક પરીક્ષાઓ કે રાજ્ય સરકાર દ્વારા લેવાય છે, જેવી કે સીઈટી, એનએમએમએસ, જ્ઞાન સાધના, નવોદય આવી પરીક્ષાની તૈયારી અમારી શાળામાં મારા દ્વારા એક્સ્ટ્રા લેક્ચર એટલે કે નવ સવારના નવ અથવા નવ ત્રીસથી દસ ત્રીસ સુધી, કે જ્યાં બીજા બાળકો દસ ત્રીસે સ્કૂલે આવે ત્યાં સુધીમાં લેવા પ્રયત્ન કરું છું. અત્યાર સુધીમાં મારા દસ વર્ષના સમયમાં પાંચ નવોદયમાં બાળકો, છપ્પન બાળકો સીઈટીમાં, એનએમએમએસમાં ત્રેપન બાળકો અને જ્ઞાન સાધનામાં ઓગણત્રીસ બાળકો મેરિટમાં આવેલ છે. આ વર્ષે પણ અમારો સ્કૂલમાંથી સીઈટીમાં વીસ કરતાં વધુ બાળકો આવે અને જ્ઞાન સાધનામાં દસ કરતાં વધુ બાળકો મેરિટમાં સમાવેશ થાય એ માટે અમે એક્સ્ટ્રા લેક્ચર લઈએ છીએ. શિક્ષકોનો સાથ અને સહકાર, એસએમસીનો સાથ અને સહકાર પણ ખૂબ મળે છે. તો શિક્ષક દિન નિમિત્તે હું બધા શિક્ષકોને એક ખાસ મેસેજ આપવા માગું છું કે ગામડાનું મધ્યમ વર્ગનું બાળક કે જેમની આર્થિક પરિસ્થિતિ નબળી હોય છે અને વાલી જે શિક્ષકોના ભરોસે સરકારી શાળામાં એડમિશન લેતા હોય છે, વાલીની ઘણી બધી અપેક્ષા શિક્ષક પાસે હોય છે. તો શિક્ષકો થોડું ઘણું ટાઈમ મેનેજમેન્ટ, એક્સ્ટ્રા બાળકોના ભવિષ્યનું વિચારી થોડોક અમારી સ્કૂલમાં જે પ્રયત્ન થયો છે એવો પ્રયત્ન કરી બાળકોનું ભવિષ્ય ઘડો અને સાથોસાથ બાળકોના વાલીને આપણે આર્થિક રીતે મદદરૂપ ન થઈ શકીએ પણ કમસે કમ આપણી પાસે અભ્યાસ કરીને કોઈ સ્કોલરશીપ મેળવે તો એના માતા પિતાને આર્થિક રીતે સપોર્ટ રહે, બાળકનું ભવિષ્ય બને. જય શિક્ષક.